હાય, ગમે તે પણ સપનું આવ્યું છે, જબરજસ્ત સપનું આવ્યું છે. હાય ભત્રીજા, ભત્રીજા, ડોશી, હાય શું જો લે અમાય, ઓય જલ્દી. હાય, હારું કાઠું છે ગમે તે પણ હો. હાય ભત્રીજો છે જો,
હા, એવું બૂમો પાડો, શું થયું?
હાય ભત્રીજો છે જો, બેસ.
મને નહીં ખબર ડોહા શું છે.
હાય ગમે તે કર, ભત્રીજાને બોલાય હાલ ને હાલ. હાય
હવે એ ભત્રીજા આઈ જો.
એ પાછો વાર અમાય, ઓય આય. હાય ડોશી, સપનું એવું આવ્યું છે, તું જવું તો જબરજસ્ત સપનું આવ્યું છે, બોલ.
શું આવ્યું ડોહા?
હા, કશું કહેવું નહીં, પણ સપનું એવું આવ્યું છે ને, આજનો દારો હાચવવો પડશે આગુ પાછું કરીને.
હા, શું?
હું છે કાકા?
બેસ.
હું છે?
હા, હું કહું છું, આજનો દારો શોય જતો નહીં હો.
હા, શ્યામ?
ના, આ તો ઘેર જ બેહી રહ્યો, શોય નહીં જવું. મને સપનું ખરાબ આવ્યું છે.
પણ ડોહા હું આવી છે એ તો કયો તો ખબર પડે.
હા,
કીધું ખરું ને એક ફર મેં, આજ ચોય જવાનું નહીં તારે ઘર બાર
પણ ડોહા એવું કોઈ સપનું કોઈ હાસું ના થઈ જાય.
બાંધા. એક ફર કીધું એટલે સમજણ નહીં પડતી, ખબર નહીં પડતી.
ડોહા આ ટેવ સુધારી દે તમારી.
નહીં સુધારું, કદી નહીં સુધારું, વાત જ નહીં માનવાની. ગમે તે વાત હોય કીધું હા હા કરી નાખી. મેં કીધું ને આજે ઘર બાર પગ નહીં કાઢવાનો એટલે નહીં કાઢવાનો. શું કીધું લ્યા?
હાર હાર, હું તાર ઘરમાં બેહું.
ઓહો પાછો ઘરમાં બેસી જા.
હા
ગમે તે ડોશી જોજે, હમણાં હોત પડતા પડતા ગમમાં ગમે તે કોક હા ના હા ના થશે થશે ને થશે.
હા
હા, મારી ગેરંટી, મને સપનું આવે ને કદી ખોટું ના પડે. હું વાત કરું છું તને, પહેલાથી હું જેનો હતો ને તને મને સપનું આવતો ને એટલે ગમમાં બની જ જાય, ફટ નહીં.
હા, એમ હું પેલા હું મરે એ તમને ખબર પડી જ.
હું સપનું આવે એ ખબર પડે મને.
હું મરી જે
મારું સપનું હંમેશા સાચું પડે છે.
એમ નહીં. હવે મારે બે દાડા શેડી મરવાનું હ કે એ દાડા મરવાનું, એ દાડા તમને રાતે સપનું આવશે ખરા કે મારી ડોશી મરવાની છે?
હા, જો સપનામાં તું મરી જેલી આવી તો તારા મરી જ જવું પડે.
હા,
હા, મારું સપનું કદી ખોટું ના પડે. હા, એટલે આજનો દારો હાચવજો, ગમમાં બમમાં જતો નહીં. હું કીધું ઓવા લે, હું તો અમે હેતમ બેતમ જઉં કશો.
છોકરા જવું. હા,
ઓવા ને હું કીધું ભત્રીજાન તો એમાં ખાસ છોય ના જવા દેતી કે તારો ડૂસો કાઢી નાખો પાછો.
હારું
આજનો દારો હાચવવાનો છે, ગમે તે આગુ પાછું કરી. હાય સપનું ડોશી, હું વાત કરી, એક સપનું આવ્યું છે, દેડો દેડ સપનું આવ્યું છે.
પણ કયો તો ખરા
આજ તો મારા તો આમ હોર રાખવી પડશે ને.
એવું
પણ આજે હેતરમાં જ્યાં વગર ચાલે એવું નહીં.
એ વાત.
તમાકુ પાવી છે, પેલો પૂછાવું પોણીનું.
હા, પૂછ્યા.
હાય
વાલજો, માટી બાટી ચડાવજો કીધું વરિયાળી ને થળીઓમાં.
હો ભાઈ, સડાવશું જ કઈ યાર થાને નહીં સડાઈએ.
વાલજી, એ વાલજી, હગું કરાયું છે ને ભાઈ હગું, તે તમે જોવો તે એક રપત છે, એક રપત છે, હું વાત કરો છો હે?
હા
કશું કરવા દેતા નહીં, એ બાયડી જ રહેતી નહીં હમુદી.
પણ તમને ખબર તો છે કે ભાઈ મોરવાઈમાં આ લોસા પડે તું લે હગો કરાવો છો.
ભૂલ થઈ જાય છે ભૂલ. અરે આ એક શિખર પેલો પોણી લેવા જો, પોણી લેવા જો, પોણી લઈને આવશે.
તમે માગો છો એટલે તને. હા સાંભળ્યું?
હા
બે હા, મને તો થાક લાગ્યો યાર.
આ પોણી બોણી લઈ આવ્યો, લ્યો
બાપા લે
ના
લાયો પોણી લાયો મારી સોડી.
પોણી.
બે બે બટકાય છે.
જોજો રાગ રાખો, રાગ રાગ.
હા બટકાઈ ગયું, બટકાઈ ગયું. હા અલ્યા લોટો ભરી લઈને ગેલેરી હતું.
ગેલેરી તૂટી ગયું હે.
હમુદી ખબર પડે છે, હમુદી ખબર પડે છે. બે જણા મજૂરો કરીએ છીએ, પોણી લે બેડી લઈને કોક આવે, લોટું લઈને આવ્યો લે.
હું ચાલુ રાખું કા તાને મારા પછી યાર વહેલું થોડું જવું પડે કા.
તઈ ચાલુ કરો. આમ પાવરો લઈને આય, પાવરો લઈને આય તું. નહીં બેહી રહેવાનું ઘેર બહેરો પણ. હમુદી
અરે હાય લ્યો શો ટપક્યો પાછો.
ત્યાં કોમ કરવા જો કે કીએ તારી ટપ્પા.
હા સાયલેન્ટ રાખું છું બધું. હા બોલો ભાઈ. અલ્યા થોડો પૂરો બૂળો નાખો કે. હા મારવા છે. હા રેડો આવું બુધા ભાઈ.
આવ
હારું મારા પેલો જેડો પાડો છે કા છૂટી ગયો છે. મારા ઓળખ્યો રે ના હોય દાળ છૂટી જાય છે. મારા છે જબરો જવું પડશે ઘેર.
જવું જ પડશે, નહીં ચાલે કોઈ બધે એવું નહીં ડોશી બોશી.
સાંભળ્યું? કોઈ નહીં ઘેર ને રે સારે ગયો છે ને મારે જ્યાં આગળ નહીં સારું. હું આવું છું હોય પાછો આવું હો બધી.
સારું ચાલો જલ્દી બતા, હાર બતાવો.
મારા ઓછા હું લેવા છૂટી જતા હી તારે. તો હોકળો લાવવી પડશે રોડવું નહીં ખાવું.
દાળો બગાડે છે, મથીન ટાઈમ કાઢે છે. બોલો હતા મજૂરો મજૂરો આલી આલી તો હમણાં મરી જા જાતે ખેતો કરી કરીને તો બાપ સારું કરજો.
200 રૂપિયા રતનમાં.
હો મહેલો નવાસી ગરીબી સુજાણે, દુખિયાના દુઃખને સુખિયા સુજાણે. હા, હું લઈને બેઠી છે ડોશી?
હા,
હા,
આ શું કહેવાય, હિસાબ કરું છું.
હાનો હિસાબ કર્યો?
આ મજૂરોના ડોહા.
પણ એ બધી મેલ કે જફા હિસાબ ને બિસાબ બધી મેલજે.
શા
ચાલ હાય, પોણીએ નહીં મેલી લોટામ ને. હું કહેતો તો ભત્રીજો છો જો?
ભત્રીજો ગોમમાં ગયો, ગોમમાં ગયો.
હા, તને ના નથી પાડી કહીને ના મોકલતી?
શેમ ડોહા?
હું શેમ તને કહીને તો જોતો કે આજનો દારો હાથવજો, આજનો દારો હાથવજો.
પણ ગોમમાં ગયો છે, છો બાર ગોમ ગયો છે?
અલે આ ગોમમાં જો છે, પણ તને કીધું તું ખરું, મને સપનું આવ્યું છે, પૈસા બીને ના જવા દેતો, તમે ગોમમાં ના જવા દેતો. હું કામ આમ કરો છો? હમુંડું મારું કીધું કરતો નહીં, લગી રે મારું કીધું માનતો નહીં.
પણ હવે ગોમમાં ગયો છે ને હેડિંગ ગયો છે, શું થાય?
અલી ગોમમાં જો, પણ મારે કેટલું ટેન્શન છે, મગજમાં કેટલું આવ્યું છે આમ હાલ, શું કરવાનું કે ટેન્શન છે મગજમાં, મને સપનું આવ્યું છે.
હું આવ્યું છે? હું આવ્યું છે?
ગોમમાં કઈ હમણાં આડું અવળું થઈ જશે તો શું કરું?
હું થઈ જા?
અરે મોન કો મોન પૈસા, સપનું મારું સપનું હાસુ પડે છે, સપનું હાસુ પડે છે.
એમ ના ડોહા શું પડે, હું આ રગવા કરો છો?
તને હું ખબર હાસુ ના પડે?
તાન વળી.
હમુંડ મોનવા તૈયાર નહીં, હમુંડી તૈયાર નહીં થતી મોનવા. મારું કીધું કરશો તો કદી જિંદગી દુખી નહીં થો, દુખી નહીં થો. કે ભરાઈ રહો પછી, પછી ના કહેતો, પછી ના કહેતો, હવે ભરાઈ રહો એ દાડો. હમુંડો મોનતો નહીં, હમુંડો પણ એક દારો એવો આવશે ને એક દારો તમે શોયનો નહીં રહો. શું જઈ
હું છો?
બારાય તે શોય જો છો આમ શોયને મેકલ્યો સતી.
પેલા રમણમાન ગલ્લો.
હમુંડો ના પાડું છું, ના પાડી તી કે ના મોકલતી. લેડ હું જઈને આવું છું કર, મારે હાલ જવું પડશે ઈ કર.
હા તે જો.
કોક હા ના થાય પેલા.
હા, એમ થઈ જતું હો.
હમુંડું મોનતી જ નહીં.
તમે આગા જજો ને કાકા, આગા જો, આગા જજો, તમે આગા જજો.
અલ્યા ના જવાય. અલ્યા બસ પટી ગયું, પણ
આજ તો વાલજી નહીં કોતો હું નહીં, આ દરેક વખત બીવરાવશી. તમે આગા જો,
એવું ના કરાય લ્યા, તને ખબર પડે છે કોઈ?
આગા જો.
અલ્યા ના, હમણાં તારા કાકાને ખબર પડશે તો હમણાં છોય અવળું જહ પાછું બધું વાત ખબર.
આ તાર હા હું મસ્તા હીવન મનમાં.
અલ્યા ના દફા કરાય ને પકડજો યાર.
એ એ ક્યાં જતો વારોનો?
કાકા ગોમમાં જ જોતો
તને ના નથી પાડે?
ના તો પાડી હતી, પણ કાચીએ ખોડી લેવા મોકલ્યો તો.
ને જી મારી વાત સાંભળો, અને તમે યાર ઘેર લઈ જજો. ત્યો પાછો માલો કર્યો તો અને જોરે થઈને લઈને આવ્યો.
હા, હું કર
તાણ જો વાલજીને માથે પડ્યો તો
કેમ માથે પડે તો?
તાણ માથે
હા, તને ના પાડું છું લે, તું ગામમાં ના જતો નથી ના પાડી.
કાકા ના તો પાડી હતી, પણ હું રસ્તામાં જાઉં એટલે મને ગાળો દે અને પાડો પાડો કરે છે. જાણ જોઈએ તારે એ પાડો છૂટ્યો, આ છૂટ્યો, એ શું કહેવાના આવે છે?
અલ્યા પણ તારું નામ લઈને તો નતું દીધું કે એમને તું યા વળગી પડ્યું થોડું ચાલે.
તારા નામના ધ્વજા જ ના જ્યાં રોજ ઝઘડા લાવું છું, રોજ ઝઘડા.
તાણ
એ મત તને ના પાડી ના આવ્યો તો લે, કીધું ગામમાં ના જતો. હું લે ગામમાં જતો તો?
હા ને જી હાથવો હું જઉં હવે તાણ.
અલે હું હાથ તપાડું હોય તને શરમ આવે વાત કરી છે તે. હમુને થોડું તો વિચાર, વિચાર, થોડું તો વિચાર.
પણ કાકા રસ્તામાં જતા ને એવું કહેતો શેવી દાજ આવે? આજ તો આ ડાયો કાકો પકડી રહ્યા ને કે આજ તો મર્ડર કરી નાખો તી નું.
તારા કાકાની હું દશા આવે લ્યા? બોલતા તને આવડે છે? તને બોલતા આવડે છે? આવડે છે બોલતા? તું જતો હાલ ના હાલ, મારા ઘેર તું નહીં.
ના ઘેર એડો
ઘેર કીધું ને એક પર ઘેર નહીં જતો.
ના યાબુ, ના યાબુ કરો છો ને યાબુ જો હવે મફતના.
મફતના લોટલા તોડવા છે ને આખો દાડો મારું કર કામડા તૂટી ગયા હમણાં. ઘેર ના આવતો અમે. આજ પછી ઘેર ટોટિયો બેલો તો ટોટિયો કાપી નાખો. કજ્જા રોજ કજ્જા. થોડું આમ શીખ, થોડું શીખ. જાઓ આમ હેડે જા, હવે આવતો નહીં કે વળી તોડી નાખો. રોજ તારા નામની ધજ્જો કેટલી હોય ભરવાની મારે. હમુંડો સમજતો નહીં.
પ્રિયા બહેરાન કઈ આવ્યો છે લે, ખાવાનું તૈયાર કર.
બોલો બાપા. ઓવર વધી ગયો છે.
રોધાઈ ગયું? હા તો હેડ આમ પટવા આવ્યું છે એટલું સમ પછી આમ થોડું ચેક પાડે તો હું એકલો નાખ્યા ખાઈ લઈએ, ટાઈમ થઈ ગયો છે મોબડી.
ઓવર હા લેવડો તાન.
અરે તારી બાયરી કીધું છે કે તેલ ઓછું વેળા ઠોસ ઠોસ કરે છે આખો દાડો તેલ.
બુધા કે આ હાથ ભાઈ ગયો છે.
અલે હું થયું, હું થયું? અરે એ ભય પડ્યો છે ને ભાઈ હાથ તાર
મોય નહીં પડ્યો. આ પેલો રહ્યો ને ન્યા જરા હોય રાધે કે ભૂરાને કમરા હાલ પડશે.
હું થયું વાલજી કાકા?
એટલે લડાઈ થઈ જશે.
કનાથી લડી કરીને આવ્યો લ્યા?
પેલો ભત્રીજો રહ્યો ને આ ફરી ગયેલું છે યાર.
હા
હું મારા પાડા કહેતો તો છૂટી ગયો તો કા, એટલે એને બોલતા બોલતા એના મને કે છે ફરી વાર્યો યાર.
હા,
આ ભાઈ ના શું હાથે બાદ
પાડો ફરી વળ્યો. એ ભત્રીજો હનો ભાઈ નાખ હાથ એમને એ હજી તો કાકો અડે તો બરોબર છે લ્યા, પણ આમ હજી તો ઢેસણ એવડા છે ને એમને આવડા મોટો મોન મર્યાદા જોયા કર હનો મારા લે
ભત્રી એટલે હું સમજાતો મારે લડાઈ કરવી નથી અને એને ફરી જ વાર્યો બસ હાથ ભાઈ જ નાખ્યો.
હરિયાનો લે હું આવું સંગા લે રાગ રાગ એમને મને હાથ અડાડી દો રહ્યા
અબલ્યું આ તો છોડવો નહીં.
આય શીખર શો મેલ્યું એ જ ખબર પડતી નહીં.
મુંડો તાને ના તાને બી પાડી નથી. પેલા ભત્રીજાએ લડાઈ કરી, પેલા વાલજીનો હાથ ભાઈ નાખ્યો.
હા,
હું લેવાનું અત્યારે કે તને ના પાડી હતી? લે, મને સપનું આવ્યું છે, મારું સપનું હંમેશા સાચું પડે છે, સાચું પડે છે, પણ મોની ના હમુંડું. મારા ધ્વજા કેટલા હો ભરવાના, કેટલા હો ભરવાના તાને શીખરે રહ્યો ને તારો કી કાકા ભત્રીજાને કશું નહીં કહેવાનું, કી કશું નહીં કહેવાનું.
પણ ઈમાનો ભાઈ નાખ્યો.
સળાયો છે, સળાયો છે, માથા સળ્યો, માથા સળ્યો, ગામમાં કશું ના મેલ્યું. હાય, શું કરવાનું?
પણ ડોહા એમનેમ છે તા ભાઈ નાખ્યો. ઈવાય કોક કર્યો તાને ભત્રીજો કાયો થાય, નકર એમનેમ ના થાય.
કે કાકા મને પાડો કીધો. આ મફતનું ખોઈશે પછી ફૂકે થયો છે મોટો પાડા જેવો પાડો જ કે કોક ઈમો હું બગડી ગયું? કોક ને પાડો કીધો ઈમો કાઢી મેલ્યો ઘર બહાર.
તે શું જોઈ રહ્યો?
કીધું આજથી મારા ઘેર તું નહીં,
અરે ડોહા, તો ખબર પડે છે કે નહીં?
મારા ઘેર નહીં રહ્યો. કજ્જલ આવે મારો જોવ જ નહીં. ને કહેતો તો તને કહેતો તો મને આર્ય સપનું આવ્યું તું. સપનામાં મને આમ તું જોવું તો ઝઘડો થયો ને, એક ગામમાં ઝઘડો થયેલો ને સપનામાં આમ ટસકાવું ને લાકડીઓ ઉડે એવું સપનું મને આવ્યું તું.
તે પહેલા કેવું પડે કરે ના કેવું પડે?
કેવું પડે તે હું ના પાડતો તો લી, ના પાડતો તો, પણ બોલ તારે કા મારું સપનું હંમેશા સાચું પડે, સપનું સાચું પડે મારું.
મનમાં મનમાં
હા જો કાઢ બહાર કાઢ.
કજો લે ભત્રીજો લે બહાર કાઢો ને.
બુધાજી, બુધાજી, હાથ જોડું છું યાર, હું કંટાળેલો માણસ છું, હાથ જોડું છું અમુક.
હાથ
આ જો હાથ જો
મારા કોને હાથ જોડવાના? એક ભેગો નહીં થતો હાથ કોને જોડું? ના ના, હાથ ભાગ્યા કે ના મને નહીં મેળવાનો એને. હા એ અડશો જ નહીં.
આવું છે
આ યાર હું તો ના પાડી જતો, ડોશીને ના પાડી હતી, કીધું એને મોકલતી નહીં શોયાત તું બહાર. કયો હું તો યાર કશું જાણતોય નહીં, મને તો આ બધું ફાવતું નહીં, કે એવું કરવાનું?
એટલે મન ફાવે પગ ભાગી નાખે ને હાથ ભાગી નાખે એમ થોડું ચાલે.
તાની
બે હજો
બે હવાને હાલ બહાર કાઢો ને, હાલ બહાર કાઢો.
બુધાજી કાઢી મેલ્યો, કાઢી મેલ્યો, કીધું તું મારા ઘેર ના જોવું.
કાઢી મેલ્યો એને તો.
એ બધો બોગો મઉ તો સલાહ બાલા જ નહીં અમે.
હા, એ ના જોવા માર તો એનો વાયકણ જ જોવા, એનો હાથ જ ભાગવો છે.
અને હાથ જ ભાગો આ રહ્યો છે.
તને આ જ ભાગવાનો જમણો
શું હાથ છે રહ્યો? ડાબો જમણો, જમણો જ હાથ ભગશે.
તમારા વાલજી ચિંતા કરશો ને તમારા જે ખર્ચો થાય ને હાથનો એ બધો ખર્ચો હું હાલ દઉં છું.
ખર્ચો નહીં લેવો.
ખર્ચો નહીં લે, હાથના બદલે હાથ જ ભગા.
હા, હાથ ના હાથ.
અરે યાર, એ રહ્યો ઘેર નહીં, કાઢી મેલ્યો છે ને હું ખોટું યાર ચોથી લાભ કયો તાને.
અને એને ભૂલ થઈ જઈએ બાપડા.
એમ રોજ ભૂલો ના થવી જોવું તાન ઈ મની
અને ભૂલો થાય પેલા શમનના છોકરા હંગાતે આપણા વાહમાં રહ્યો કા એના હંગાતે ઝઘડો તે કર્યો.
બધો ઝઘડા કરી નાખ
મને ખબર છે યાર, હું એ કંટાળેલું છું કયો, એનાથી જબરજસ્ત કંટાળી ગયો છું.
હપરો અને મી એને નતું કીધું, મી માર પાડા કીધું તું. હું કેવું માર છૂટ્યો તો કે પાડો નહીં?
તાન. અલ્યા પાડા કીધું છે, છૂટ્યો છે પાડો.
હા, એમ કીધું તું, કીધું છૂટી ગયો છે મારો પાડો તો કીધું હોકો લાઈન હતો બોધવાસી કીધું ખાઈ કઈ છા છે ઈવાન ઉપર લઈ લીધું, ઈવાન ઉપર. ના ના,
આલમ જવાબ આલા આયા તે આલમ જવાબ સળાયો છે તે મને શું શું પડી જાય હમણાં હાલ હમણાં.
ગમે તે કરો. હા સા
એ તમે જે કરતા બહાર કાઢો ને હાલ
બુધાજી ઘેર નહીં યાર, કાઢી મેલ્યો, કીધું તું ભાઈ ઘેરથી જતો રહો.
તો એ તો આવશે કે ઓય તો આવશે શું જહ
ઘર છોડીને જતો રહ્યો છે.
ઓય ના ઓય અબલી
વાંચી છો તાને એમ થોડું ચાલે યાર, લગન ના ચાલે. ના ના, હાથ તો જ ભાગવાનો જ ભાગવાનો છે હાથ.
અમે તોડ્યો રોતરો તોડ્યો.
રો કે ના રો?
તાને એમ રોવાથી દાડા નહીં વળે. હાથ તો ભાગશે જ ભાગશે હાથ.
હું તમારું રોવું છું, તમારું.
હાથ એટલે અમારું એવું છે એટલે શું થાય મારું એવું છે એટલે હાથ ભાગી, હાથ નહીં બધું ભાગી જશે, ખબર નહીં.
અલ્યા પણ મારા હું છે ભાઈ, મારા હું છે પેરણ ને પેરણ, મારા હું છે યાર.
તમારા ના ના ઠોકરા
બોલાવો તમે ગમે તે કરીને બોલાવો ને કે હાથ આર્યો જહ તૂટી જહ.
અબલ્યું
લુગડો ફાડી નાખ્યો Budhalal, ભરે યાર, ઝઘડામાં કોઈ મજા નહીં યાર.
દર વખતે ઠોકરા છે ને બ્લડ ફૂટ ગયા ફોલાઈ જશે આપણ તો બાજા કર નહીં મેકવા.
આ તો ઠેગના જેવા કઈ નાખું છો ખબર છે.
હા,
આ તો ઘેર જવું જ નહીં. જાન જોદી માર કાકો લેવા ના આવે ત્યાં જોદી હોય ના હોય જ બેહી રહું. જોવું શું કે આ રોજ માલી જહું વાલજીને અને ઉપરથી મને કાઢી મેલ્યું છે.
હાય હાય, ભત્રીજા હોય બેઠો છો?
તાને હું કરું મારતો? હું લેવા આવ્યો કાચી તમે?
હાય,
હું ઘેર આવવાનો છું નહીં. તમે તાર જે વાટી આ ને એ વાટી પાછો વળી તો.
અરે પાછો હું હળ
શેમ
તો કાકા મારું છું.
કોણ મારે છે?
તો કાકા વાલ્યો, એ વાલ્યો ડોહર્યો ને હેર્યો તાણા
ઓહો, તે આપણા ઘેર આયા છે. આ જોજો કાચી, ઈવાનો વોક છે ને આપણા ઘેર મારવા આયા છે. ઈવાન શરમ આપી જો તમે તાર હેડો.
હજે
મારા હું છે એમાં બેકી દે યાર.
ભાજી નાખો તાર
તાને
બાજી નહીં કટકા કઈ નાખું ખબર નહીં.
એ હું છે?
આયો
હું છે?
બોલતા નહીં એટલે
બુધા બુધા બાજી નાખ, બાજી નાખ.
હું હતું તારનો કયો, તારનો એકલો પડતો તો એમાં શિયાળ થઈ જતો હતો.
હાથ ભાગી નાખો છો જો જો એમ ના.
અમાય
થોડો કેસ કઈ નાખ્યો.
અલ્યા ફૂટી પર અમાય તારનો એકલો
હા, જે કરવું એ કરી લ્યો.
તમે કોઈ બોલતા નહીં એટલે ચરબી કાઢો છો.
એકલો બારીને બીવરાવે છે, એકલો બારીને. અમાય હું હતું
હાથ ભાગી
વાકી વાના છે અને હોવા આયા છે.
હું હતું?
ભાઈ પબડી કોઈ બધી વાતો
હું હતું? હું હતું લે?
વાતો ને વાતો જઈ ઓમાં.
હું હતું તારનું? અમે
બાબર્યું ખર્ચો કોના છે?
ખર્ચો હાનો લેવો છે?
ખર્ચો લેવા.
એ તો ભાઈ ગયો, હાથ ભાઈ ગયો છે ને.
ઓ ભાઈ ગયો ભાઈ.
હાનો ખર્ચો લેવો છે? લેવો છે ખર્ચો?
ના,
લેવો છે? તારના પ્રેમથી એમ જાઉં છું. અલ્યા ઓ ભાઈ, મારી વાત, તારના પ્રેમથી એમ જાઉં છું.
દરેક વખત ઉપરાળો લઈ
ખર્ચો લેવો હોય તો આલ દઉં લ્યા. એટલે એકલો પાડીને બીવરાવશે, બીવરાવશે એકલો પાડીને.
ખર્ચો આલી દ્યો તાન.
અને આ દરેક વખત ઉપરાળો લઈને આવે છે તે પેલા જોવાનું, પછી આવી જવાનું, નકર બે પડશે ને તો દત પડી જશે નેચર.
સમજાવવા નીકળ્યા છો ને તમને કીધું તો સાલે, આ તમારા ડેટકા વાળા વાહનાથી કશું ના થાય.
ખબર પડી?
હા, ખર્ચો આલી દ્યો મન.
હનો એક
ખર્ચો હાથ ખર્ચો લેવો છે યાર.
આજ પછી કદી હોમા ના મળતા મને.
ચાલો.
આયા છે સમજાવા છો કે એ તો મારા વાઘ ઘેર નતો, એમાં શિયાળો હુકુ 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 કરતી હતી. વાઘ ઘેર હોય તો ખબર પડો હવે.
આ ડોહા હુકુ હુકુ કરતી જઈ.
તાને હારું થયું તું આવી ગયો કે
હે
આ
તારા કાકાનું પેરણે ફાડી નાખ્યું છે.
એ તો મેં વહેલા કીધું હતું, આનાથી વધારે મારો.
ગમે તે પણ ડોશી, આમ તો ભત્રીજો કોમનો માણસ છે હો, કાઢી ના મેલાય.
વાઘમન ડોહા, વાઘમન મન્યાનીમાં ઘણો ફેર હોય.
હા, અશુભનો ઝઘડો થાય તો ઉપરારું તો લે. હા ઠેક, કશો વાંધો નહીં.